નમસ્કાર, Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. આજથી ધોરણ દસ તથા બારના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે વાસણા શબરી હાઈસ્કૂલમાં પરીક્ષાર્થીઓને ગુલાબનું ફૂલ આપી અને મોઢું મીઠું કરાવી તેઓનું સ્વાગત કરાયું. આજથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે જો વિદ્યાર્થીઓ અટવાશે તો પોલીસ સમયસર કેન્દ્ર સુધી પહોંચાડશે. આજથી ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. સવારે ધોરણ દસનું ગુજરાતી તો બપોરે ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પેપર લેવાશે. રાજ્યમાં સવારે ધોરણ દસ તથા બાર બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો, જેમાં પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. ધોરણ દસમાં નવ પોઈન્ટ સત્તર લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, તો સ્ટ્રોંગ રૂમથી બોર્ડના પેપર પૂરતી વ્યવસ્થા વચ્ચે સેન્ટર ઉપર પહોંચાડવામાં આવ્યા, જે માટે બે સરકારી કર્મચારી અને બે ગાર્ડ સાથે પેપર સીલ બંધ પેકમાં સેન્ટર સુધી પહોંચ્યા. ડિવિઝનલ ઓફિસરની દેખરેખ હેઠળ પેપર સેન્ટર સુધી પહોંચાડવા રવાના કરાયા. આ ઉપરાંત આજે એક પોઈન્ટ પાસઠ લાખ વિદ્યાર્થીઓ રિપીટર તરીકે પરીક્ષા આપશે. વડોદરા શહેરમાં આવેલ વાસણા શબરી સ્કૂલમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે પહોંચ્યા, ત્યારે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે વિદ્યાર્થીઓને ફૂલ આપી, ચોકલેટ ખવડાવી તેઓનું સ્વાગત કર્યું હતું અને તેઓને શુભકામનાઓ પાઠવી હતી. સાથે જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા અને વિદ્યાર્થીઓને વધાવ્યા હતા.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા વડોદરા શહેરની દરેક સ્કૂલો ઉપર બાળકોને શુભેચ્છા પાઠવવા માટે કાર્યકર્તાઓ એકત્રિત થયા છે. સૌ બાળકો ખૂબ જ ઉત્સાહભેર અહીંયા આગળ એક્ઝામ આપવા માટે આવ્યા છે. બાળકોની સાથે સાથે એમના વાલીઓ પણ અહીંયા એમને મૂકવા માટે આવ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી બાળકો અને વાલીઓ માટે એક માહિતીસભર પુસ્તિકા પણ બહાર પાડવામાં આવી છે, તેનું પણ વિતરણ અમે કર્યું છે. અને સૌ બાળકોને દસમાની એક્ઝામ કે બારમાની એક્ઝામ આપવાનું એક ટેન્શન હોય છે, પરંતુ અહીંયા આગળ જેમ કાર્યકર્તાઓ આવીને એમને ચોકલેટ અને ફૂલનું વિતરણ આપીને શુભેચ્છાઓ આપે છે, તો એનાથી એમની હિંમત વધતી હોય છે અને તેઓ એક્ઝામમાં સારું પરફોર્મન્સ કરી શકે એવી શુભેચ્છાઓ આપવા માટે વોર્ડ નંબર અગિયારના સૌ કાર્યકર્તા મિત્રો, અમારા સાથી કાઉન્સિલરો અને સંગઠનની ટીમ શબરી સ્કૂલ વાસણા રોડ ખાતે આજે એકત્રિત થયા છે.